આપણું આ શરીર છે, આવ્યું જતું રહેશે. પરમ તત્વ ક્યાંય નથી જવાનું આવવાનું. તો શ્રોત્રિયની વ્યાખ્યા ચાલુ હતી કે શ્રોત્રિય બનવું પણ અઘરું છે, બ્રહ્મનિષ્ઠની તો વાત બહુ દૂર રહી. તો આગળ કહ્યું એમ આ શ્રીમદ ભગવદ્ ગીતામાં અને પુરાણ અને શાસ્ત્રમાં જ્યાં જ્યાં સાધકે કયા કયા ગુણને કેળવવાના છે, ઉપનિષદે પણ આ જ વાત કરી છે. એતમ વૈ તમાત્માનમ વિદિત્વા. આત્મા તત્વને જાણવા માટે શું કરવું પડે? તો કે પુત્રૈષણાયાશ્ચ વિત્તૈષણાયાશ્ચ લોકૈઃ વ્યુત્થાય.